જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણું ઘર આપણું ઘર એક એવી જગ્યા છે કે ત્યાં આવીએ આપણને શાંતિ મળે. આપણા ગુજરાતમાં એવી કહેવત છે કે ભાઈ, ધરતીનો છેડો એટલે ઘર. હવે આ ઘરમાં એક એવી વસ્તુ આપણે રાખીએ છીએ, લગભગ દરેકના ઘરમાં હોય આ વસ્તુ, પણ એ જ વસ્તુ આપણા નસીબને કઈ રીતે ચમકાવે છે, કઈ રીતે આપણને ફાયદો અપાવે છે અને કઈ રીતે નુકસાન કરાવે છે, અને આ જ વસ્તુની જાણકારી જો આપણે નથી રાખતા, એની પર આપણું ધ્યાન નથી, તો આ જ વસ્તુ આપણા જીવનને અંધકારમય બનાવી દે છે. આપણે ત્યાંથી લક્ષ્મી રિસાઈને ચાલી જાય છે. તો આપણે આ વસ્તુની જાણકારી મેળવવા માટે આજનો વિડીયો બહુ ધ્યાનથી જોજો. આ જ વસ્તુ એવી છે કે જો આપણા જીવનમાં પ્રોબ્લેમ ઊભા કરે તો આપણને તકલીફમાં મૂકી દે, અને આપણે એની જાણકારી રાખીએ અને એને અનુરૂપ આપણે એનું જતન કરીએ, એને રાખીએ, એનો ઉપયોગ કરીએ તો ચોક્કસ આપણા જીવનમાં લક્ષ્મીની રેલમછેલ થઈ જાય. અને મિત્રો, આ એક બહુ મહત્ત્વની વાત છે અને આ વસ્તુ છે આપણા ઘરમાં કચરો વાળવા માટે વપરાતું ઝાડુ. ઝાડુ આપણા નસીબને કઈ રીતે બદલી શકે, આપણા નસીબનો કચરો ઝાડુ કઈ રીતે કાઢી શકે છે અને આ જ ઝાડુ આપણા નસીબમાં કચરો કઈ રીતે ભરી શકે એની જાણકારી આપણે લેવાની છે. આપણા ઘરોમાં અલગ અલગ જાતના ઝાડુઓ આવે ને, એક પેલી સાવરણી આવે આપણા ઘરમાં કચરો વાળવાનો, એક પેલું સળીનું કરસાટા જેવું ઝાડુ આવે જે આપણા ચોકડી, બાથરૂમ, સંડાસ સાફ કરે, બીજું એક પેલું લાકડીવાળું ઝાડુ આવે જેનાથી આપણે ઘરના જાળા પાડીએ. તો આ બધા ઝાડુથી આપણને જીવનમાં કયો ફાયદો, કયો નુકસાન એની જાણકારી મેળવી લઈએ તો ચોક્કસ આપણે એમાંથી બહાર આવી શકીએ છીએ. સૌથી પહેલી ભૂલ આપણે આ ઝાડુ ખરીદવામાં કરીએ છીએ. તો આ ખરીદવા માટે આપણા માટે દિવસ કયો સારો?
તો મિત્રો, ઝાડુ ઝાડુ ખરીદવા માટે શુક્રવાર સૌથી સારો વાર કહેવાય. ઝાડુને આપણે ધનતેરસને દિવસે દાન કરીએ છીએ. ઝાડુ આપણા ઘરની નેગેટિવિટી કાઢે છે, કચરો કાઢે છે, ગંદકી કાઢે છે. અને ઘણાને એવું મનમાં હશે કે ભાઈ ઝાડુને મહાલક્ષ્મી સાથે કેવી રીતે સરખાવાય? તો મિત્રો, ઝાડુ આપણે જો ધનતેરસને દિવસે દાન કરીને તો આપણે ત્યાં અખૂટ લક્ષ્મી આવે. ઝાડુ માટેની અમુક ભૂલો જો આપણે આપણા ધ્યાનમાં રાખીએ ને એને અનુસરીએ તો આપણા જીવનમાં ઘણા બધા દુઃખો આવતા અટકી જાય. મિત્રો, આપણા ઘરમાં આપણે ઝાડુ રાખીએ ને તો પહેલું ધ્યાન એ રાખવાનું કે ઝાડુ ઘસાઈને સાવ ખલાસ ન થઈ જાય. આપણા ઘરનું ઝાડુ જેમ જેમ ઘસાઈને ખરાબ થઈ જાય અને ખરાબ ઝાડુથી આપણે આપણા ઘરનો કચરો કાઢીએ ને તો આપણે ત્યાં ધનનો નાશ થાય. બહુ ખરાબ, બહુ જૂનું ઝાડુ વાપરવું આપણા માટે સારું નથી. આપણે જ્યારે ખરીદીએ ને ત્યારે જ આપણે ધ્યાન રાખવાનું છે કે એમાં જે પીછી છે, સળી છે તે બધી બરાબર છે ને, તો આપણે એને સારા સમય માટે વાપરી શકીએ, લાંબો સમય એને વાપરી શકીએ. આપણે ઘણા એવા ઘરો છે કે ઝાડુ ઘસાઈ ગયું ને એટલે પછી એને પેલું આંગણું વાળવામાં લઈ લે, બીજા ઉપયોગમાં લઈ લે, એવું નહીં કરો. જે ઝાડુ ઠૂટા થઈ જાય, એની પીછીઓ ઘસાઈ જાય, એને નાખી દેવાનું છે. આપણે છે ને આમાં કંજુસાઈ કરીએ કે ભાઈ નવા ઝાડુના પૈસા ખર્ચવાના છે, પણ મિત્રો ધ્યાન રાખજો, જૂનું ઝાડુ તમે વાપરશો ને તો તમે જેટલા પૈસા બચાવવાની ગણતરી રાખો ને એના કરતાં વધારે નુકસાન આ ઝાડુ તમને કરી જશે. તો આની પર ધ્યાન અવશ્ય રાખજો. ઝાડુથી નસીબ બદલાય. ઘણા આંગણું વાળે, ઘણા અગાસી વાળે, તો જૂનું છે ને ચાલશે, બિલકુલ નહીં. આ વસ્તુને ઘરમાં રાખવાની જ નથી. હવે છે ને ઘણા બધા એવું વિચાર કરે કે ભાઈ આ ઝાડુ નાખવું છે તો ક્યાં નાખવું? તો ઝાડુ કાઢવા માટે ખાસ ધ્યાન રાખવાનું છે. બે વારને ધ્યાનમાં રાખવાના છે, ગુરુવાર અને શુક્રવાર. આ બે દિવસે ક્યારેય પણ ઝાડુ ઘરમાંથી બહાર નહીં કાઢવાનું. બાકીના દિવસોએ તમારે ઝાડુ કાઢવું છે ને તો કેવી રીતે કાઢશો? એને ગમે ત્યાં નહીં નાખવું. આ કચરાની જે ગાડી આવે ને એમાં ઝાડુ તમારે આપી દેવાનું, એ માણસ તમારું ઝાડુ લઈ જાય. આ ચોકસાઈ રાખજો. ગમે ત્યાં ઝાડુ નાખીએ ને તો પણ આપણા માટે મુશ્કેલીઓ પેદા થાય. અને બીજી એક વાત ધ્યાન રાખજો, તમારા ઘરની અગાસી પર, છત પર ક્યારેય બી કચરા ભેગા નહીં કરતા.
અને એને કાઢવો છે તો આવું ઠૂઠું ઝાડું બિલકુલ નહીં વાપરવું. બીજી એક ખાસ વાત કચરાને લગતી, ગુરુવારે ગુરુવારે ઘરનો કચરો બહાર નહીં કાઢો. ગુરુવારે ઘરની સાફ સફાઈ કરવાની જ નહીં. ગુરુવારે તમે ઘરનો કચરો બહાર નાખશો તો તમારી સ્થિરતા જોખમમાં આવશે. ઘરની સાફ સફાઈ માટે, ઘરમાંથી કચરો કાઢવા માટે, ભંગાર કાઢવા માટે બુધવારનો દિવસ સૌથી શ્રેષ્ઠ દિવસ કહેવાય. ગુરુવારે છે ને જનરલી આપણા શાસ્ત્રો પ્રમાણે જોઈએ તો ગુરુવારે ઘરની સાફ સફાઈ ક્યારે ન કરાવો. એ કરાવશો તો પણ તમને તકલીફ પડશે. આંગણામાં વાળવાના ઝાડુ છે એની પણ સળીઓ ખરાબ થઈ જાય, છૂટી જાય તો એને પેલું દોરીથી બાંધી બાંધીને ચલાવવું એ યોગ્ય નથી, એ પણ તમારા માટે નુકસાન કરતા છે. તમે જોજો, જે ઘરોમાં આ પ્રોબ્લેમ છે ને, જે લોકો ઝાડુને લપેટીને એ કરીને દોરી બાંધીને ખેંચી તાણીને ચલાવે છે, એ ઘરોમાં લક્ષ્મીનો વાસ નથી. ઝાડુ, સાવરણી, કરસાટો, આ બધી વસ્તુને આ એ લાગે છે. હવે પેલા આપણા દંડાવાળા ઝાડુ આવે જાળા પાડવાના, એમાં પણ આ વસ્તુ લાગે. એને પણ એનો એ આગળના પીછા કે જે કંઈ પણ છે એ જો ખરી ગયા, એ પૂરા થઈ ગયા તો એને બુધવારના દિવસે કચરાવાળાને આપી દો અથવા કચરાની ગાડીમાં મૂકી દો, તો તમને કોઈ તકલીફ નહીં આવે. હવે ઝાડુ રાખવાની વાતો આવે કે ભાઈ આ તો બધું સમજા, ઝાડુ રાખવું ક્યાં? બહુ જ મહત્ત્વનો પ્રશ્ન છે ઝાડુ માટે. ઝાડુ જનરલી ઉત્તર દિશામાં રખાય, ઈશાન ખૂણાની નજીક રખાય. બાકીના ખૂણામાં તમે રાખો છો, વાયવ્ય ખૂણામાં જેને ત્યાં ઝાડુ રહી છે તેને ત્યાં હંમેશા લક્ષ્મી જતી દેખાશે, ટકતી નહીં દેખાય. અને આ બહુ મહત્ત્વની જાણકારી છે. કોઈને ખ્યાલ જ નથી આવતો કે ભાઈ આ ઝાડુ, ઝાડુને લોકો સમજતા જ નથી કે ભાઈ આ લક્ષ્મીની સાથે જોડાયેલી વસ્તુ છે. તો આ જે વસ્તુ છે ને એની બી ધ્યાન રાખજો. વાયવ્ય ખૂણામાં ક્યારે પણ ઝાડુ નહીં રાખવાનું. ઉત્તર દિશાની વોલ પર, એ દિવાલ પર, ઈશાન ખૂણાની નજીક ઝાડુ એવી રીતે રાખો કે આપણા ઘરમાં કોઈ બહારનો માણસ આવે તો તેની સીધી નજર ઝાડુ પર ન પડે. મેં એવા ઘણા લોકો જોયા છે કે ખીલી મારશે, ખીટી ટીંગાડશે ને પછી ઝાડુ મરાઈ ગયું એટલે એને ટીંગાડી દે. આ પણ નહીં કરો. આ કરશો ત્યાં તમારો rahu ઊભો થઈ ગયો અને તમને નુકસાન શરૂ થઈ જાય.
ઝાડુ, લાકડીવાળું પેલું દંડાવાળું ઝાડુ, કરસાટો, આ બધી વસ્તુ બને ત્યાં સુધી કોઈ પણ જગ્યા પર ઊભી નહીં કરો. આ ઊભી કરો છો એટલે તમારા જીવનમાં rahu ઊભેલો ગણાય, તો એને જો તમે ધ્યાનમાં લેશો તો તકલીફ નહીં પડે, અને આવી રીતના રાખશો તો તમારે નુકસાની ભોગવવી પડે. બહુ મહત્ત્વની વાતો છે. આગળ મેં એક વિડીયોમાં કીધેલું છે, વાસ્તુના વિડીયોમાં, કે બાંબુ, લોખંડનો પાઇપ, લોખંડનો સળિયો, આવું પેલું જાળા પાડવાનું ઝાડુ, કોઈ લાંબી લાકડી, આવી બધી વસ્તુઓ ઘરમાં ઊભી નહીં કરવી જોઈએ. આ બધી વસ્તુ ઊભી કરીએ એટલે rahu ઊભો થઈ જાય, ને rahu ઊભો રહે તો આપણા કામ થતા નથી. તો આ બધી વસ્તુને સમજો અને વ્યવસ્થિત રીતે રાખો. અને મિત્રો, તમે છત વાળો છો, તમારી અગાસી વાળો છો, તો વાળીને ઝાડુ નીચે લઈ આવો. અગાસી પર ક્યારે પણ ઝાડુ નહીં રાખો. અગાસી પર ઝાડુ રાખશો તો ઘરમાં લક્ષ્મીનો હાસ થશે. ધીરે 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 તમારા પૈસાની જે બચત છે તે ઘસાશે અને આગળ જશે. બચત કરવામાં મુશ્કેલી થઈ જશે. બચત કયા રૂપિયામાંથી કરવી એ એક પ્રશ્ન ઊભો થઈ જાય, તો આ પણ નહીં કરવું જોઈએ. તો મિત્રો, ઝાડુ આપણે બહુ સામાન્ય વસ્તુ ગણીએ, પણ ના, એ લક્ષ્મીજી સાથે જોડાયેલી વસ્તુ છે અને એ આપણા ઘરની, આપણા જીવનની ગંદકી સાફ કરે છે. તો એની અમન્યા જાળવવી જોઈએ. એને ખરીદવામાં, ફેંકવામાં, રાખવામાં જો આપણે સાવધાની રાખીએ, એને સમજદારી બતાવીએ અને યોગ્ય રીતે યોગ્ય જગ્યા પર એનું મૂકવાનું રાખીએ, એનો ઉપયોગ કરીએ, ઝાડુ ઘસાઈ જાય તો એને યોગ્ય સમયે કાઢી નાખીએ, બરાબર? ગુરુને શુક્ર આ બે વારે ક્યારે પણ ઘરમાંથી ઝાડુ કાઢવું નહીં. તે સિવાયના દિવસો એ ચાલે, પણ બુધવારે સૌથી સારો દિવસ છે, એને પણ ધ્યાનમાં અવશ્ય રાખજો. ગુરુવારના દિવસે ને આપણા ઘરમાંથી મોટો મોટો જે કચરો હોય ને એ ક્યારે પણ બહાર નહીં કાઢો, એને રહેવા દો, બીજે દિવસે કાઢો. ગુરુવારના દિવસે ઘરનો મોટો કચરો કાઢીએ છીએ ત્યારે પણ આપણા ઘરમાં લક્ષ્મીનો નાશ થાય છે. અને જે લોકો વ્યવસ્થિત રાખી શકે ને એ લોકોએ ખાસ ધ્યાન રાખવાનું છે. તમારા જે ડસ્ટબિન છે ને તે જુઓ તો થોડા મોટા લઈ લો, પણ ગુરુને શુક્ર બે વારે ઘરમાંથી કચરો નહીં કાઢો તો ફાયદો ચોક્કસ તમને થશે. અમુક એવા કચરાઓ છે કે જે ભાઈ વધારે આપણને વાસ મારે કે થાય તે પેલે કચરાવાળાની ગાડી આવે ને તેમાં અપાય, પણ મોટા કચરાઓ બને ત્યાં સુધી આ દિવસે ન કાઢો તો તમને ફાયદો જરૂર થશે ભાઈ. તે સિવાય મિત્રો, જે માણસો તમારા ઘરનો કચરો લેવા આવે છે ને એને જ્યારે પણ તમે આવું ઝાડુ કે કંઈ આપો ને તો એની સાથે કંઈક દક્ષિણા ચોક્કસ આપો.
બહુ જ મહત્ત્વનો ઉપાય છે. આપણા છે ને જે જૂના શાસ્ત્રો છે ને એમાં એવું વર્ણવેલું છે કે ભાઈ બુધવારે ભંગીને દાન કરાય, આપણા ઘરે બેસાડીને એને જમાડાય, જમાડ્યા પછી એને દાન આપવું જોઈએ, કંઈક રકમ આપવી જોઈએ, આ બધી વસ્તુઓ છે. તો આ દિવસે આપણે જ્યારે એ કાઢીએ છીએ તો આપણા ઘરની જે ગંદકી લઈ જાય છે, જે કચરો લઈ જાય છે, આપને પરેશાન કરનારી વસ્તુ છે તેને સફાઈકર્મી લઈ જાય, તો ચોક્કસ એને બુધવારે કંઈક રકમ દાન આપો, ચોક્કસ તમને ફાયદો થાય. આપણા જીવનમાં બહુ નાની પણ મહત્ત્વની વાતો છે, આપણા શાસ્ત્રોમાં બહુ સરસ ઉલ્લેખ છે, પણ આપણે નથી કરતા. તો તે સિવાય ઘરનો કચરો કાઢો ને એને પણ યોગ્ય જગ્યા પર નાખવાનું ધ્યાન રાખો. વડ, પીપળો, લીમડો આવા ઝાડ નીચે જો આપણે ઉકરડો બનાવી દઈએ ત્યાં કચરો નાખીએ તો નાખનારના જીવનમાં પણ તકલીફ આવે આવે ને આવે. બહુ જ મહત્ત્વની વાત છે, પણ આપણે બિલકુલ ધ્યાન નથી રાખતા અને બહુ ચોકસાઈપૂર્ણ સમજવું જોઈએ અને જીવનમાં જોડવું જોઈએ. તો મિત્રો, આ બહુ નાની સરખી વાત મેં તમને કીધી છે અને એક ઝાડું એક ઝાડું માનવ જીવનને કઈ રીતે બદલી શકે છે એનું જ્ઞાન મેં તમને આજના વિડીયોમાં આપ્યું છે. અને બહુ ચોક્કસ રીતે સમજજો અને બહુ જ સરસ રીતે જીવનમાં જોડજો. અને મેં કીધું એવી વાતો જો તમે ધ્યાનમાં રાખશો તો ચોક્કસ તમને બહુ સારા પરિણામ પ્રાપ્ત થશે. તો ઝાડુ ઝાડુને આપણે એકદમ પેલું ફેંકી દેવા જેવી વસ્તુ નથી ગણવાની, એ લક્ષ્મીજી સાથે જોડાયેલી વાત છે અને ચોક્કસપણે આપણે ધ્યાનમાં રાખવાની વાત છે. અને મિત્રો, મેં કીધું તેમ બરાબર ઝાડુ ન ટીંગાડવું જોઈએ, ન કોઈ ખૂણામાં ઊભું કરવું જોઈએ, ન ગમે તે દિશામાં મૂકવું જોઈએ. ઉત્તરની વોલ પર જ્યારે પણ તમે ઝાડુ રાખો છો તો તમને ફાયદો થશે અને ચોક્કસ ખૂબ સારું પરિણામ મળશે. મિત્રો, આ જે વાત છે એ જો તમે માનો તો મારી પોતાની અંગત વાત છે આ. મારા ઘરમાં જ્યાં સુધી ઉત્તરની દિશામાં ઝાડુ નહોતું ત્યાં સુધી ન મારી પાસે નામના હતી, ન પૈસા હતા. પણ જ્યારથી ઉત્તરમાં ઝાડુ ગયું મારે ત્યાં, ત્યારથી હું પૈસો બી કમાયો છું અને નામના પણ કમાયો છું. તો મિત્રો, ચોક્કસપણે આ વસ્તુનું ધ્યાન અવશ્ય રાખજો. તો મિત્રો, આ હતી એવી વાત જે તમારે જાણવી જરૂરી હતી અને એને તમે જાણી જીવનમાં અમલમાં લાવજો. અને આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.